જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અહીંયા આ જગ્યા ઉપર આજ દિવસ સુધી શાયદ કોઈ માણસ નહીં આવ્યો હોય. અહીંયા બે ત્રણ વાતો બહુ અદ્ભુત છે, હું તમને બતાવું કે આ જે ગાંગી કાકેન્ડિયા બેટ છે અને આ જે સ્થળ છે ને રણ વચ્ચોવચ્ચ આવી રીતના જે પથ્થર લાગી રહ્યા છે, આ સાંઢણીથી જાણીતું આ સ્થળ છે. સાંઢણી, સાંઢણી એટલે દૂરથી તમે આવો તો સાંઢી એટલે ઊંટો કે સાંઢણી બેઠું હોય એવું તમને દ્રશ્ય લાગે. અહીંયા તમને નજીક જઈને બે ત્રણ વાતો છે બતાવું, ખરેખર તમને એમ લાગશે કે સાલું અહીંયા આવી રીતે હોવું જોઈએ. એક તો અહીંયા અજબ ગજબનો એક પથ્થર છે અને ઘણા વર્ષો પહેલાં અહીંયા બોર કરેલો અને એમાંથી મીઠું પાણી નીકળેલું. પહેલાં તમને બધા પથ્થર બતાવું અને ચારે બાજુ કેવું લાગી રહ્યું છે એ બતાવું, કેમ કે અહીંયા અદ્ભુત લાગતું આ સ્થળ છે અને કઈ જગ્યાએ છે એ પણ તમને હું બતાવું. જો ચારે બાજુ આવું લાગી રહ્યું છે, વિચાર કરો કે ધરતી આસમાનના કણા ક્યાં ભેગા થાય છે એ ખબર પડતી નથી. ચારે બાજુ હું તમને ફરાવી રહ્યો છું, જોયું? હવે હું પાછલા કેમેરે તમને બતાવું. એ હામો દેખાય રહ્યો બેહલિયો બેટ અને એ હામો દેખાય રહ્યો એ ગાંગટો બેટ, જે મા રવેચીનું જે અહીંયા સ્થાનક છે, બરાબર.
ગાંગટો. મંદિર છે.
એનાથી પર આ પછી રવ આવી ગયો. પછી હામો આવ્યો આ હામો દેખાય કારો બેટ.
કારો બેટ.
પછી એનાથી આ હામો દેખાય આ રોયો બેટ.
એ રોયો. રોયો બેટ.
પછી આ બાજુ આવ્યું આ હામું દેખાઈ રહ્યું ઈ ગોરો બેટ અને અત્યારે હનુમાન બેટથી જાણીતું.
એ ગોરો બેટ. હા, ઈ.
અને આ રહ્યું ઈ કાકેન્ડિયો બેટ, એટલે કાકેન્ડા જેવું દેખાય છે. અને હવે આ પથ્થરની તમને કહાની કહું કે આવા રણની અંદર આપણે પહેલાં જે પાકિસ્તાનમાં માણસો જતા ને એ પણ એમ કહે છે કે આવા બધા અદ્ભુત દ્રશ્યો રણની અંદર જોવા મળે છે. બરાબર. એ બાજુ તો આપણે રિસ્ક છે, જવાય એવું નથી, કેમ કે એ બાજુ બોર્ડર વિસ્તાર છે એટલે. પણ ત્યાં પણ આવા નવા પથ્થરો રણ વચ્ચોવચ્ચ જોવા મળે છે. હવે આ સાંઢળી એટલે દૂરથી તમને દેખાય, તમે અડધો કિલોમીટર આમ દૂર હોય ને તો તમને એમ લાગે કે અહીં હાંઢિયું બેઠી છે, એટલે હાંઢણીયુંથી જણાતું આ સ્થળ છે. અને કમાલની વસ્તુ તો એ છે કે 40 વર્ષની આડે ગાળે પહેલાં અહીંયા સરકારે કોઈ બોર કરેલો, ગમે એ પર્પઝથી કર્યો હોય, એમાં મીઠું પાણી નીકળેલું. અમે અહીંયા જોવા આવ્યા પણ અહીંયા ગમે તે એ બોર અમને જડતો નથી એના અવશેષ, બરાબર. મીઠું પાણી નીકળેલું ઘણા માણસો વાત કરે છે, બરાબર. અહીંયા કને ગમે ત્યાં અમે બધે ફાંફા માર્યા પણ અમને ક્યાંય એ બોર જોવા મળ્યો નહીં. અને અહીંયા એક ખરેખર અદ્ભુત જગ્યા એ છે કે આ જે આખો નકશો છે ખરેખર હવે આ ગોળ પથ્થર અહીંયાથી આ 5 ફૂટ 6 ફૂટ આમ છે અને 3, 3.5, 4 ફૂટ આમ છે. આખો આમ ગોળ પથ્થર છે. એને તમે નકશી જુઓ, ખરેખર કુદરતી કેવો એનો નકશી. આ અહીંયા આ બાજુ આમ કમ્પ્લેટ એનો નકશો છે અને ગોળ પથ્થર આમ હશે આવી રીતે. આ જે લાખો વર્ષ પહેલાં, ગમે કે કરોડો વર્ષ પહેલાં જ વિજ્ઞાનીઓ એવું માને છે કે જમીનની અંદરથી જ્વાલામુખી ફૂટીને એમાં આ બધા પહાડો ઉપસી આવ્યા છે. એમાં આ જ્યાં સુધી આ પથ્થર આવો ગોલ હોય ને, ભગવાન જાણે કોઈ ડાયનાસોરનું ઈંડું છે કે વર્ષો જતે આવું રંગરૂપ એને લઈ લીધું છે. એક બધો આપણો એક અનુમાન છે, બરાબર, કે ભગવાન જાણે અહીંયા એ બોરનું નિશાન છે કાંઈ પણ કાંઈ કહી શકાય નહીં, બરાબર. આવી રીતે કુદરતી નકશો છે. જુઓ ચારે બાજુ જોયું, એ આવી રીતે ગોળ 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 આવી રીતે ચારે બાજુ છે. અને આ પથ્થર લગભગ આમ રાઉન્ડમાં 5-6 ફૂટ અને આમ 4 ફૂટ જેટલો, 3.5 ફૂટનો, આવી રીતે આમ 5-6 ફૂટનો આ પથ્થર મિત્રો તૂટી એટલા માટે ગયો હોય. જૂનવાણી માણસો વાત કરે છે કે ચોમાસા પહેલાં બહુ આ જમીન તપે અને અચાનક ચોમાસું પડે ને એટલે પથ્થર છે ને તિરાડ મારી જાય. જ્યાં સુધી જમીનની અંદર હોય ત્યાં સુધી સુરક્ષિત હોય, પણ વર્ષો જતે પછી ઠંડો ગરમ વરસાદનો, ઠંડો ગરમ દિવસનો તપે ને પછી વરસાદ પડે એટલે આ પથ્થર તિરાડ મારી જાય. એટલે એના કારણથી અમુક તમને હું આ બે અજબ ગજબ પથ્થર છે એ રીતના જોયું. આવી રીતે આ રણની મધ્યમાં આ ખરેખર એક દુર્ગમ્ય સ્થળ છે. અહીંયા કોઈ નથી આવ્યું આજ દિવસ સુધી. અને એ તમને તિરાડ મારી ગયેલા પથ્થર બતાવું હું. કેટલી શિલાઓ જ્યાં સુધી નજર 2-2, 3-3 કિલોમીટર બધા બેટ છૂટા છે. આ બેટ નજીક છે, બરાબર. આવું અદ્ભુત લાગી રહ્યું છે. અને એ તમને તાજો એક વસ્તુ બતાવું કે આ પથ્થર તાજો તૂટેલો છે. આ બધા સલંગ પથ્થર હોય, જોયું. પણ આ જે છે ને એ ઉનાળાનો પથ્થર તપે ને ચોમાસે જે વરસાદ થાય વધારે એટલે તિરાડ મારી જાય એવું બધું કે છે માણસોને. એવા ક્યાં ને ક્યાં નકશા પણ પડી રહ્યા છે. તો આવી રીતે આ લાગી રહ્યું છે આવું કાંઈ આ સાંધણીથી જણાતું આ સ્થળ.
આમ છેલ્લે સુધી હાલે છે, ઉહારિયું દેખાશે.
એમ?
ધોરો ચારકોર ધોરો મીઠો છે.
અચ્છા, આ છેલ્લી ક્લિપ તમને એ બાજુ બતાવી દઉં અને પછી વિડીયોને આપણે એન્ડ આપશું. ખરેખર ચારે બાજુ ધરતી માતા ધોરી ચાદર ઓઢીને જાણે સૂતી હોય અને ખરેખર અહીંયા આવીએ ને તો આખું અલગ જ ફિલિંગ આવે છે અને બિલકુલ શાંત વાતાવરણ. અને જુઓ છો અંદર અમુક ગોળ ગોળ પથ્થર પણ અહીંયા જોવા મળે છે.
હા, બિલકુલ જેમ લકોટી જેવા અમુક ગોળ ગોળ પથ્થર અમને 4-6 જોવા મળેલા. બરાબર? આ બધા ગોળ ગોળ પથ્થર એ મીઠાની ઉપર ધોરી પડ જામી ગઈ છે. અને આવી રીતે જુઓ કેવું અજબ ગજબ લાગી રહ્યું છે. જોયું? આ જોયું કેવું લાગે? અંદર પથ્થર અલગ ટાઈપનો છે, કોઈ એમાં ટાઈટ કડ છે તો એ છે ને એ પીઘલી નથી આ મીઠાના હિસાબે. છેક સુધી તમને બતાવું અને પછી વિડીયાને આપણે એન્ડ આપીએ. જુઓ છો કેવું લાગી રહ્યું છે મીઠું. જોયું આ હોલ કેવો છે? જોયું કુદરતી નેચર. અને પેલા મિત્રો જોયું જે અમુક જરખ કે અમુક જનાવર છે ને આની અંદરથી જે એને કાંઈ શિકાર મળે એ પછી આમાં હંતાઈ રહેતા હોય. જોયું કેવું લાગે છે અજબ ગજબ. ઉપર તો આખો અલગ જ છે. વિચાર કરો કે અહીંયાથી કરીને આમ આરપાર કાણું છે, 2 ફૂટનો પથ્થર છે, એમાં આરપાર કાણું છે. અહીંયા આવું કંઈ લાગી રહ્યું છે. જોયું આ કોકા લાકડું તણાઈને આવેલું છે. જોયું? ચાલો જે છે એ કેવું અહીંયા લાંબુ ને લાંબુ છે, આખું અલગ જ દ્રશ્ય છે. જોયું? આ બધા પથ્થર પછી ધીમે ધીમે વધારે રણમાં પાણી આવવાથી તણાણા હોય તો ભલે, નીચે પછી બીજા અવશેષ હોય તો ભલે, આવું કાંઈ લાગી રહ્યું હોય. બરાબર? અને હવે આપશે અહીંયા વિડીયો એન્ડ. તો આવું કંઈ લાગી રહ્યું છે રણ વચ્ચોવચ્ચ ખડીરની ધરતીની અંદર આવા બધા અહીંયા અવશેષ જોવા મળે છે. ખરેખર અમને બહુ મજા આવી. અહીંયા આવું નહીં કે કેમ કે પાણી બાણીની બહુ તકલીફ પડે, બાઇક ક્યાંક ઘૂસી જાય, ફસાઈ જાય. કોઈ ભૂમિયો માણસ હોય તો ઠીક છે, નકર હું આવવાની તમને હું બિલકુલ મનાઈ કરીશ. કેમ કે આ જોઈ લેવાનું મેં બરાબર બતાવી દીધું છે વિડીયોમાં. કેમ કે અહીંયા આવવું નેટવર્ક નથી, પાણી ન હોય, અહીંયા કે તમારું બાઇક ઘૂસી શકે છે, તમે હેરાન થઈ શકો છો. તો વધારે કાંઈ નહીં, આ જોઈ લીધું કુદરતની જે અદ્ભુત કળાને. તો આ માતાને, ધરતી માતાને આપણે સલામ કરી અહીંથી લઈશું વિદાય. અને આવે ને આવે આપણે વિડીયો ઘણી બધી જગ્યાઓ છે એ તમને આગલા વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશું. ખડીરની ધરતી એટલે બહુ પુરાણિક જેને કહેવાય આ જગ્યા છે ખડીરની. તમને ખબર છે કે ધોળાવીરા એની અંદર કરોડો વર્ષ પહેલાંના પણ અવશેષો નીકળેલા છે. તો ઘણી બધી વસ્તુ અહીંયા જોવાને જાણ્યા જેવી છે, એ તમને બીજા વિડીયોમાં આપણે બતાવતા રહીશું. તો આ વિડીયોને અહીંયા આપશું એન્ડ. જય હિન્દ. જુઓ જો કેવું લાગી રહ્યું છે અદ્ભુત સ્થળ. વાહ ભાઈ વાહ.